રામગઢ ચોકડી ખાતે આરોગ્ય સબ સેન્ટરના નવા મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે જ ખાતમુહૂર્ત કરાયું છે. સરપંચશ્રી, સભ્યશ્રી, તાલુકા અને જિલ્લાના સભ્યશ્રી, તલાટી તેમજ આરોગ્ય ખાતાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. હંસાબેન રાજુભાઈ ગોહિલ, ચેરમેન, ઉત્પાદક અને સહકારી સિંચાઈ સમિતિના જિલ્લા પંચાયત Vadodara તેમજ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આરોગ્ય કેન્દ્રના અધિકારીઓ, પંચાયતના કિરણભાઈ રાઠોડ, રાયકમાંથી પધારેલા સોખડા જિલ્લા પંચાયતના સદસ્ય કિરણભાઈ, Vadodara જિલ્લા પંચાયતના આરોગ્યના સમિતિના ચેરમેન નટુભાઈ સાથે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્યના હસ્તે જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
નાના મોટા જે પ્રોગ્રામ થતા હોય એ નજીકના જે આપણા લાભાર્થીઓ છે એમને ઠેઠ પીએચસી સેન્ટર સુધી ના જવું પડે એના માટેનું સરકારશ્રી અને બાપુના મહેનતથી આ સબ સેન્ટર જ્યારે થઈ રહ્યું હોય.
ઉદાનાય નમઃ સ્વાહા. ઓમ સમાનાય નમઃ સ્વાહા. મુનિનારાયણ દેવતાભ્યો પૂર્વક વંદનમ પ્રિયતાન નમઃ. નમઃ ગ્રામ દેવતાભ્યો અક્ષતમ પુષ્પમ દીવા પાસું વંદનમ સમર્પયામિ. પ્રથમ વંદન ગણપતિ નારાયણ દેવતાભ્યો નમસ્કારાન વંદનમ. ગજાનનમ ભૂતગણાદિસેવિતમ કપીતચારુ.
હા, આજરોજ અનગઢ ગામે રામગઢની અંદર આરોગ્ય ટીમ તરફથી સબ સેન્ટરનું આજે માન્ય ધારાસભ્ય શ્રી ધર્મેશસિંહ વાઘેલા બાપુ તરફથી અહીંયા આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમારા લોકપ્રિય અમારા સરપંચ શ્રી ધર્મેન્દ્રસિંહ, ઉપસરપંચ સુરેશભાઈ, ગ્રામ પંચાયતની બોડી તેમજ ગામના ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના લોકો હાજર રહ્યા અને સરસ એક અહીંયા સબ સેન્ટર દવાખાનાનું અહીંયા આયોજન થશે અને આજુબાજુના લગભગ 6000 વસ્તીના બાળકોની રસીકરણથી લઈ એના પોલિયોની રસી હોય, અન્ય રસીઓ હોય કે ધાત્રી માતાઓનો હોય, આંગણવાડી બહેનોનો પ્રોગ્રામ હોય, એ બધો જ દૂર સુધી લોકોને ના જવું પડે એટલા માટે Gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકાર તરફથી અહીંયા આજે સબ સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.